Hello friends, તો આજે છે સેટરડે અને તીર્થા સ્કૂલે ગઈ છે. અત્યારે વાગ્યા છે સવારના પોણા આઠ અને હું બેસી ગઈ છું નાસ્તો કરવા માટે. જુઓ, નાસ્તોમાં તો યમી યમી આલુ પરોઠું છે, અત્યારના જ બનાવેલું, રાતના બનાવ્યું હતું. અને જ્યાં પંખાનો અવાજ આવશે, કેમ કે પંખો ચાલુ છે તો મને બંધ કરવાની થોડીક આળસ આવી ગઈ. તો આલુ પરોઠું ને ચા છે આજે નાસ્તામાં. તો ફટાફટ ચાલો નાસ્તો કરી દઈએ ને પછી સાંજે આપણે નાની ઘરે જવાનું છે તો ત્યાં જશે. તો જો આલુ પરોઠું ને ચા. ચા અત્યારે બનાવી લીધો અને આલુ પરોઠું રાતનું હતું તો ફ્રીજમાં મૂકી દીધું, રાતે બનાવ્યું હતું તો ફ્રીજમાં મૂકી દીધું અને સવારે અત્યારે ગરમ કરી દીધું ને હવે ગરમા ગરમ ખાશું. તો હેલો ફ્રેન્ડ્સ, જોવો છે ને નાની ઘરે જઈને મેં પછી કંઈ vlog શૂટ ના કરતો, પણ તમને ખાલી થોડીક જાણકારી કરવા દેવા માટે આપણે કહી દઉં કે આપણે ગેમ રમી હતી. આમ ફોન ગેમ પણ કહેવાય ને આમ એક રિએક્શન ગેમ પણ કહેવાય કે આપણે છે ને સૌ સૌના બધા અમે જે બધી કઝન હતા ને સૌ સૌના હસબન્ડને છે ને કોલ લગાવ્યો અને બધાએ છે ને બધાની સામે અને સ્પીકરમાં ફોન રાખીને બધાને છે ને કહેવાનું હતું કે I Love you. પછી સામેથી શું જવાબ આવે છે ને એ જોવાનું હતું. તો એ તમે જુઓ અને અમને તો બધાને બહુ જ મજા આવી. તો તમે બધાએ પણ જોઈ લો અને તમને પણ કેવી મજા આવી ને એ મને કોમેન્ટમાં કહેજો. ચાલો.
મને ખબર પડે.
હાલો,
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ના, હિતેશને ફોન કર્યો હતો એટલે. ક્યાં ગયા હતી? હોય, હા ભલે.
હવે અલ્લાહ.
એ હા. Hello, I love you. Hello, I love you. કઈ જવાબ તો દે.
આ હો જાશે.
Hello, hello, I love you. Thank you કીધું.
પેલા કે છે બીજા ના ઉપાડે. એક ના બોલી.
હેલો,
આ બોલને.
અવાજ ના આવતો રોજ.
Hello hello.
એ ખિસકાઈ જાય જરા ગામમાં
આવ્યો આવ્યો.
મ્યુટ રાખી નાખજો.
હેલો. હા હા, I love you. Hello, તો જવાબ તો દે.
તમારે બોલવાનું તમારે બોલો આ ફોન કર્યો.
સ્પીકરમાં કર દે.
અરે સ્પીકરમાં કેમ?
પછી મ્યુટ કરી દેજો, મ્યુટ કરી દેજો.
Hello, I love you.
હા, I love you વાળી.
ના, પણ જવાબ તો દ્યો, જવાબ તો દ્યો. લે, મેં શું કીધું હમણાં?
તારો પેન્ટ ને બધું બગડે બાની કર.
હા, hello, I love you too.
હાલો, જવાબ કઈ ના આપ્યો પેલા?
શું કરવું?
અલે એમ નહીં, મેં જ- મેં પૂછ્યું તો જવાબ કઈ ના આવ્યો?
અને એનો મતલબ શું થાય?
અલે હે,
એનો મતલબ શું થાય?
હું તને પ્રેમ કરું છું.
હજી યાદ છે?
હે, હા.
યાદ છે?
હા.
હા, કયા આવો?
પણ જવાબ તો દે.
શું કરે છે?
હું બોલી બોલજો, હું બોલી બોલ.
Jurassic Park.
Jurassic Park કે.
હવે
આ પંખો કા બંધ કરી નાખ્યો?
તો હમણાં.
I love you.
ઓય માં. હા, એ પૂછવું હતું.
કાપી નાખ્યો.
તો જો આ ટાઈપની અમે એક ગેમ રમી હતી તો અમને બહુ જ મજા આવી, બધાનું રિએક્શન અને જવાબ સાંભળીને બધાને. તો તમને કેવી મજા આવી મને કોમેન્ટમાં કહી દેજો. અને આ Vlog અહીંયા એન્ડ કરી દઈએ, કેમ કે મેં નાની ઘરે જઈને પછી કંઈ Vlog બનાવ્યો હતો નહીં, તો મેં વિચાર્યું કે ચાલો હવે ગેમ જ્યારે જે રમીએ છે ને એ પણ અમે અપલોડ ના કરવાના હતા, પણ પછી થોડોક વિડીયો અમે એમને બનાવ્યો હતો, તો વિચાર્યું કે ચાલો વિડીયો બનાવ્યો જ છે ને તો અપલોડ કરીએ. તો આવી રીતના હતો જે અમે વિડીયો બનાવ્યો હતો, તો અમને ખૂબ મજા આવી. તમને કેવી મજા આવી ને કોમેન્ટમાં મને કહેજો. અને અહીંયા આપણો Vlog આપણે એન્ડ કરી દઈએ. તો મળીએ નેક્સ્ટ Vlogમાં, ત્યાં સુધી બાય બાય.